Gir Somnath જિલ્લામાં કરવામાં આવેલી નોંધપાત્ર કામગીરી અન્વયે પ્રાંત કચેરી વેરાવળ ખાતે જીલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની અધ્યક્ષતામાં એક પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં ગામતળના પ્રશ્નો અંગે વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીની માહિતી આપવામાં આવી હતી. લાંબા સમયથી ગામતળ વધારા અંગેના પંદર પ્રશ્નોનું સુખદ નિરાકરણ લાવવામાં આવ્યું છે, જેમાં વન વિભાગ, મહેસૂલ વિભાગ તથા પંચાયત વિભાગે સંયુક્ત ટીમો બનાવી ધાવા, જાવેંત્રી, મંડોરણા, વડાળા, હિરણવેલ સહિતના સોળ જેટલા ગામોમાં ગામતળની જમીનનો કબજો સંભાળી લેવાની કાર્યવાહી શરૂ કરી છે. જે જગ્યા સોંપવામાં આવી રહી છે તે ગ્રામજનો માટે જ સોંપવામાં આવી રહી છે. જે જગ્યા સોંપાઈ છે તે નિયમો અનુસાર છે અને ડિમાર્કેશન થવાથી ગ્રામ્ય વિસ્તારમાં સામુદાયિક વિકાસના કામો જેવા કે પ્રાથમિક શાળા, આંગણવાડી, આરોગ્ય કેન્દ્રો, કોમ્યુનિટી હોલ વગેરેની વધુ સુરી સુવિધાઓ ઉપલબ્ધ થશે. વહીવટીતંત્ર દ્વારા બાબરિયામાં સાઠ પોઈન્ટ બાસઠ હેક્ટર જમીન આપવામાં આવી છે. તો દબાણવાળા સ્થળો, પંચાયતના વિવિધ મુદ્દાઓ, માપણીના પ્રશ્નો વગેરે સમસ્યાનો ઉકેલ લાવી ગામતળનો ઉકેલ લાવવામાં આવશે, જે પ્રક્રિયા ચાલુ છે. વધુમાં વન વિભાગ સાથે મળીને વહીવટીતંત્રના સંકલન દ્વારા સર્વે થઈ રહ્યો છે અને પંચાયત વિભાગ, મહેસૂલ સહિતના વિભાગો સાથે સંયુક્ત રીતે નિયમોનુસાર કાર્યવાહી થઈ રહી છે. જેથી આ અંગે મનમાં કોઈપણ પ્રકારની શંકા કુશંકા રાખ્યા વગર કબજો સંભાળી વિકાસ કાર્યમાં મદદરૂપ બને. વન વિભાગના પ્રશ્નોને લઈને જેપુર અને ભોજેત ગામના ગામતળની જે સમસ્યા છે તેનો પણ થોડા સમયમાં ઉકેલ આવશે. ત્યારે લીડ બેંક મેનેજર ચેતન ઝવેરીએ જણાવ્યું હતું કે જે રીતે અન્ય સ્થળ માટે હાઉસિંગની લોનો અપાતી હોય છે એ જ રીતે લોન પણ આપવામાં આવશે. તો વધુમાં ગ્રામ પંચાયતોને પણ કોમ્યુનિટી હોલ સહિતની જનહિતલક્ષી સુવિધાઓ માટે લોન ઉપલબ્ધ થશે. તો આ ઉપરાંત ધામણેજ, સિંગસર, બડવાલા સહિતના જે જે ગામોમાં નર્મદાનું પાણી પહોંચતું નહોતું તેવા ગામની રજૂઆતોને ધ્યાને લઈને નર્મદાની લાઇનમાંથી એકસો ને ચાલીસ કરતાં વધુ ભૂતિયા જોડાણો સુધી કાર્યવાહી કરવામાં આવશે, જેથી આ તમામ ગામોના પાણીના પ્રશ્નોનું સુખદ નિવારણ પણ લાવવામાં આવ્યું હતું.
આપણા સોળ ગામો જે હતા આપણા જિલ્લાના, એટલે હવે એક જે ગામ તો જુનાગઢ જિલ્લામાં આવી ગયું છે, એટલે કુલ સોળ ગામો એવા હતા કે જે ફોરેસ્ટ એરિયાના ગામોને ગામતળનો પ્રશ્ન હતો. હવે આ બાબત છે, ફોરેસ્ટ એરિયા હોય એટલે સ્ટેટ ગવર્મેન્ટ મારફતે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ફોરેસ્ટ એન્વાયરમેન્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ગયું હોય, એ લોકોએ ઓલરેડી ત્યાંથી એને જે મંજૂરી જે એના નિયમો આપવાને એ ઓલરેડી ગામતળ માટેની મંજૂરી આપી દીધેલી હતી અને એના આધારે સ્ટેટ ગવર્મેન્ટે બે હજાર ઓગણીસમાં એનું ઓર્ડરો કરી, ગામ વાઇઝ ઓર્ડર કરી અને જિલ્લા કક્ષાએ મોકલી આપેલો. હવે એમાં જે પેલી શરત કે ભાઈ કુલ સાઠ પોઈન્ટ બાસઠ હેક્ટર જગ્યા છે એ આ વધારાના ગામતળ તરીકે નીમ કરવાની હતી, તો એટલી જગ્યા સરકારશ્રીએ ફોરેસ્ટને આપવાની હતી, જે ઓલરેડી આપણે બાબરિયા વીડી પાસે આપી દીધી છે અને ફોરેસ્ટને કબજો પણ આપ્યો. હવે જે બીજો પ્રશ્ન આવે કે ગામવાર જે જે પણ મંજૂર થયા છે એ પ્રમાણેના કબજા છે એ ફોરેસ્ટ પાસેથી પંચાયતે લઈ અને ગ્રામ પંચાયતને સોંપવાના. એમાં એવા બધા એક ઓલા હતા, કારણ કે ફોરેસ્ટનો જે હુકમ હોય એમાં અમુક અમુક શરતી છે, કારણ કે આ આખું આખા જગવિખ્યાત ફોરેસ્ટ કહેવાયું છે, કારણ કે આ સિંહ ગઈ છે, એટલે અમુક અમુક શરતો સાથેના જે મંજૂર થયા હોય, એટલે કે એવી ગેરસમજોને એવું બધું હતું કે ભાઈ આ આમાં આ લેશું તો એમાં આવું થશે, એક્સ વાય ઝેડ લાભ નહીં મળે, પૂરતો લાભ નહીં મળે, એ બધી ગેરસમજના કારણે આ પ્રશ્ન છે અટવાયેલો હતો.
જ્યારે આપણા આપણા માધ્યમથી આ નોલેજમાં આવ્યો એટલે અમે શનિવારે ડીસીએફ અને પંચાયત અને દરેક ગામના સરપંચ અને તલાટી મંત્રીની આપણે એક મિટિંગ કરી, એને એક એક વસ્તુથી વાકેફ કર્યા. પહેલો વસ્તુ આવે કે ભાઈ આમાં થોડાક દબાણો થઈ ગયા છે, એમાં ફોરેસ્ટનો ઇસ્યુ હતો અને પંચાયત એવું હતી કે અમને ચોખ્ખું કંઈ ના આપે. એટલે પહેલાં આપણે કે ભાઈ અમે જોઈન્ટ મેજરના ડિમાર્કેટ કરી દઈશું. ડિમાર્કેટ કરી અત્યારે દબાણો સાથે જ કબજો છે એ જે તે પંચાયત સંભાળે છે અને દબાણો દૂર કરવાની જવાબદારી છે એ જિલ્લા કલેક્ટર તરીકે અમે કરશું, રેવન્યુ ડિપાર્ટમેન્ટ દરેકના સહયોગથી. એટલે એમાં એ બધાને અમારામાં વિશ્વાસ મૂકીને એ લોકો એમાં કન્સેન્ટ આપે. બીજો એક મુદ્દો એવો હતો કે ભાઈ આમાં પછી એનો ઉપયોગ શું થઈ શકે, તો દરેક જે નકશા મંજૂર થયા છે દરેક નકશામાં એમાં બધી વસ્તુ આપી જ છે કે આમાં શું શું થઈ શકે. કોઈ સ્કૂલ છે, આંગણવાડી છે, બાલવાટિકા છે એ બની શકે, વોટરવર્ક્સના કામો થઈ શકે, રોડ રસ્તા બની શકે અને વીકર સેક્શન માટે મોટી જગ્યા હોય. વીકર સેક્શન શું કે ભાઈ એને સો ચોરસ વારના પ્લોટ આપી શકાય કે જે કાંઈ પણ જે વસ્તુ આપી શકાય. બીજું એવું હતું કે આમાં તમે લેશો સો ચોરસ પ્લોટ તો તમને લોન નહીં મળે. તો આજે અમે કીધું કે અમારા લીડ બેંક મેનેજર પાસે અમને શંકા હોય ને કે કદાચ અમારો વિષય છે તો એને હાજર કરાવ્યા, પૂછ્યું તો કે ભાઈ અમે તો જે નિયમ પ્રમાણે હાઉસિંગ લોન છે દરેક જગ્યાએ અમે આપીએ છીએ, એટલે આમાં અમને આમાં કોઈ ઇસ્યુ નથી. ઇવન ડીસીએ પોતે એવું કહે છે કે ભાઈ આમાં તમે સો ચોરસ વાર પ્લાટ કે જે કરવું એ કરો, અમે સોંપ્યા પછી અમારો આમાં કોઈ સીધો કોઈ રાઇટ કે હક રહેતો નથી. એટલે આવી કોઈ કુશંકાઓ કોઈ આ જે ગામો છે એ પૈકીના કોઈ રાખવા નથી. બે ગામો ભોજ ને જેપુર છે એમાં હજી થોડો ફોરેસ્ટ તરફથી એ લોકોના હુકમોનો કોઈ મિસપ્લેસ થયા છે એટલે એ અમે સોર્ટ આઉટ કરાવીએ છીએ. બાકીના ચૌદ ગામ છે એમાં કોઈ જ કોઈ ગ્રામ પંચાયતે કે કોઈ ગ્રામજને કોઈ શંકા રાખવાની જરૂર નથી અને આ કબજા છે એ એ લોકો સ્વીકારી લે. અને અમે તો મંત્રીને કબજા સોંપીએ છીએ, એટલે મંત્રીની અમે અત્યારે એક બેઠક પણ વર્ચ્યુઅલ મિટિંગ રાખી છે, એ લોકોની શંકા પણ દૂર કરી દઈશું. અને આ આજે ચાર ગામના કબજા સોંપાઈ પણ ગયા છે, એટલે બાકીના જે નવ ગામ વધે છે આપણા જિલ્લાના તો એ પણ અમે બે દિવસમાં કરશું. અને આનું જોઈન્ટ મેજરમેન્ટ સર્વે થશે, પ્રોપર ડિમાર્કેશન થશે અને જે તમને સોંપીએ છીએ એ તમારા માટે જ સોંપીએ છીએ, એટલે એ બાબતે કોઈ શંકા રાખવાની જરૂર નથી.
પ્રદીપ નિંબાર્ક સાથે C N twenty four news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.